કેમ છો મિત્રો? નમસ્તે. Pallavi.H.Antani Psychiatric Social Worker. હું સ્વાગત કરું છું તમારું વાત આપણા સૌનીમાં મિત્રો. હા, આજે હું એક નવો વિષય લઈને આવી છું. ત્યાર પહેલાં તમને મારા ગયા વખતની મારી પોસ્ટ માટે તમને બહુ જ તમારો આભાર એના રિસ્પોન્સ માટે મિત્રો. હા, ગુડ રિસ્પોન્સ અને લોકોને જુદા જુદા વિષયો ગમે છે. હા, કોઈ કોમેન્ટ તો મારી એવી પણ આવી છે કે whatever you represent, it is always good, બધું સરસ જ હોય છે, અમને મજા જ આવે છે, એવું પણ ઘણા લખે છે. So by and large people love it. હવે આજે મને એક વિષય એવો વિચાર આવ્યો, એવું થયું એટલે, અને એવું ઘણાને થાય છે અને એ અનુભવોને બધા એમાંથી કેવી રીતે બહાર નીકળવું બહુ જરૂરી છે એ સાંભળવાનો. આજનો ટોપિક તમને ગમે કે ના ગમે સાંભળજો ખરા, it is useful, it is useful, બીજાને કહેજો પણ ખરા. હા, તો મિત્રો છે ને, થિંગ્સ બિયોન્ડ અવર કંટ્રોલ, આપણા નિયંત્રણ બહારની પરિસ્થિતિ, આપણા કાબુ બહારની પરિસ્થિતિ. તો ઘણી પરિસ્થિતિ એવી હોય છે કે આપણા કાબુમાં નથી હોતી. હા, આપણે ગમે એટલા પ્રયત્ન કરીએ એમાં જે થવાનું હોય એ જ થાય છે અને પછી આપણું ધાર્યું ન થાય તો આપણો એની ઉપર કોઈ કંટ્રોલ હોતો નથી. આપણે નતમસ્તકથી એને સ્વીકારવું જ પડે છે. એવી ઘણી પરિસ્થિતિ હોય છે. દાખલા તરીકે તો નોકરી મળવાની, આપણું બોસની સાથે રિલેશનશીપ, પછી આપણે પ્રેમમાં પડીએ એ વ્યક્તિ આપણને સ્વીકારશે કે નહીં, હા, આપણા લગ્ન સ્પેસિફિક એ વ્યક્તિ સાથે થશે કે નહીં, આપણી ઈચ્છા પૂરતી, ઘણી ઈચ્છા હોય પૂરી થશે કે નહીં, હા, આપણા કુટુંબ જીવન સક્સેસફુલ થશે કે નહીં, છોકરાઓ સંતાનો સરસ સેટલ થઈને સરસ ગૃહ જીવન જીવશે, એની પત્નીઓ સરસ આવશે કે નહીં, દીકરીઓને જમાઈ સરસ મળશે કે નહીં, હા, કુદરતનો કોપ હોય, આ હોય, એમાંથી બચવાનું. અત્યારે તો અર્થક્વેક ના હાય, પેલા જંગલોમાં આગ લાગીને કેટલું બધું થાય, it is beyond our control. હા, આપણી તબિયત તો સૌથી પહેલું, હેલ્થ is આપણા હાથમાં નથી, ગમે એટલું ધ્યાન રાખો તો. અને આપણી મિલકત કે આપણું ઘર કે આપણને જે કંઈ મળે બને, જેમાં રહેવાનો યોગ હોય, હા, એ બધું કેટલી બધી વસ્તુ આપણા કંટ્રોલમાં નથી મિત્રો. તો સવાલ એ ઊભો થાય કે આપણા કંટ્રોલમાં નથી એટલે કંઈ આપણે એના માટે મહેનત નથી કરતા? આપણે મહેનત કરીએ છીએ, આપણે તન તોડ મહેનત કરીએ છીએ. હા, we are just moving around, આપણને જે ગમતું હોય એની પાછળ. પણ એવું નક્કી નથી હોતું કે એને તમે ગમતા હો. આ તો મેં ખાલી ટીનેજર માટે દાખલો આપ્યો, પણ ગમે તેવા કે તમારે અમુક એરિયામાં સંપત્તિ જોતી હોય, અમુક એરિયામાં તમારે ઘર કરવું હોય તો તમારા હાથમાં નથી, બધા વેરિયેબલ બરાબર હોય તો મળીએ જાય, નહીં તો છેલ્લી ઘડીએ કંઈક થાય પરમિશનમાં કે જે કંઈ હોય.
તો આપણા આ કાબુમાં ઘણી પરિસ્થિતિ નથી. આમાં બે વસ્તુ થાય છે મિત્રો. હા, એક તો મેં કહ્યું કે ઘણા લોકો નિષ્ફળતા જીરવી શકતા નથી, એટલે ઘણા લોકો આને નિષ્ફળતા નહીં પણ જે આપણા માટે ન મળે એને જીરવી શકતા નથી ઘણા લોકો. બે ત્રણ વર્ગ છે. એક તો જીરવી ન શકે ને ટોટલી ભાંગી પડે. બીજો વર્ગ એવો હોય કે ભગવાન ઉપર છોડે ને કરતા રહે કે નહીં, આપણા માટે આપણું અંજળ નહીં હોય. બીજો એ as far as Indian philosophy is concerned, આપણા કર્મ એવા હશે, હા, એવો વિચાર કરે. અને ઘણા લોકો ફરીથી પ્રોબ્લેમમાં વધારે મહેનત કરે ને બધું એવું કરે. પણ મિત્રો, તમે નંબર વન, તમે ઓનેસ્ટલી પ્રયત્ન કર્યો હોય, હા, ઓનેસ્ટલી જે તે કામમાં, તો લગભગ તો તમને સક્સેસ મળે, લગભગ મળે. પણ તમે ઓનેસ્ટલી કામ કર્યું હોય ને તમને સક્સેસ ન મળે, હા, તો બીજા ઘણા બધા વેરિયેબલ હોય, પણ એવું બની શકે કે હવે આ પણ એક જાતનો ડિફેન્સ મિકેનિઝમ જ કહેવાય કે પ્રભુએ તમારા માટે વધારે સારું નિર્મ્યું હશે એટલે તમે આમાં ન પડ્યા. હા, એવું થાય છે મિત્રો. હું તમને કહું, તમારો સગાઈ લગ્ન ક્યાંક નક્કી થવાનો હોય, એવરીથિંગ is fine, છોકરો છોકરી એકબીજાને ગમે ને એવું લાગે, still you are not engaged. કોઈક એવા પરિબળ વચ્ચે આવે ને કે ખબર નહીં, બધું બરાબર હોય તો પણ એનું કારણ કે તમારે ક્યાંક બીજા ઘરમાં જવાનું છે. God is waiting. હા, એ તકની તમને આપવાની માટે રાહ જુએ છે, જ્યારે સમય આવે ત્યારે આપશે. પણ એનો અર્થ એમ નહીં કે આપણે કોઈ પ્રયત્ન ન કરો, પ્રયત્ન તો કરવા જ પડે મિત્રો. હા, અને આ એક સત્ય સ્વીકારીને આપણે આગળ ચાલીએ ને, વન થિંગ, તમે ઓનેસ્ટલી પ્રયત્ન કર્યા હોય તો મળશે. ઓનેસ્ટલી પ્રયત્ન કર્યા હોય ને ન મળે તો એની પાછળ કોઈ બીજું નિર્માણ હશે, અને ન મળે તો કદાચ તમારા પ્રયત્નોમાં કાંઈક કચાશ હશે, હા, તમારી પ્રમાણિકતા નહીં હોય, કંઈક હશે એટલે એ વસ્તુ તમને મળતી નથી. તો મિત્રો, આવું હોય છે ઘણી ઘણી બાબતમાં ને લાઈફ ગોઝ ઓન. તો થિંગ્સ બિયોન્ડ અવર કંટ્રોલ, જે આપણા કંટ્રોલમાં જ નથી. હા, તો એક વસ્તુ છે કે ઓનેસ્ટલી પ્રયત્ન કરવા પણ ન થયું તો પછી મિત્રો એની પાછળ ઝઝૂમવું નહીં. ફરીથી તમે એની ભૂલ સુધારણા કરીને એકવાર ફરી કરી જુઓ, સમ એક્ઝામ્સ ઓર વોટ એવર, પણ પછી એને પકડીને ઝઝુમ્યા જ કરો મિત્રો, એનો શું અર્થ છે? Sorry, break.
તો મિત્રો, એની પાછળ ઝઝુમ્યા જ કરો એનો શું અર્થ છે? એની પાછળ ઝઝુમવું નહીં. હા, એને કોઈ સંકેત સમજવો. એમાં છે ને, પહેલાં તમને you feel very bad, તમે સ્વીકારતા જ નથી, બહુ જ ખરાબ લાગે કે મને જ આવું થાય છે ના, પણ એની પાછળ કોઈક સંકેત હશે ને એ પરિસ્થિતિ જ્યારે તમે જુઓ ત્યારે પહેલું તમને એમ થાય કે હું બચી ગઈ. બીજું તમને એમ થાય કે ના ના, મારા માટે તો આ નિર્મ્યું હતું એટલે આ ભગવાન આવું કરતા હતા. હા, તો એક આપણી ઇન્ડિયન ફિલોસોફીમાં તો ભગવાનનો બેઝ બહુ જ છે. એ ન હોય તો દુનિયા ક્યાં જઈને અટકે તે ખબર નથી. તો એવું કરવું. હવે દાખલા તરીકે આપણે નથી માનતા પેલા અકસ્માતને, ટિકિટ છેલ્લી ઘડીએ ના મળે ને એને બહુ ખરાબ લાગે ને that plane crash થયું છે કે જે બધા ગુજરી ગયા એ ખરાબ જ છે એમાં કંઈ, પણ આ તો એક દાખલો છે કે એ ના થયું. અથવા તો ઘણી વખત અમુક ડોક્યુમેન્ટ છેલ્લા લેવલે તમારે સાઇન કરવાનું ને કંઈક સી ગડબડ થઈ જાય કે તમારું એક સક્સેસફુલ ના થાય, કોઈ રીતે ફેલ થવાના ચાન્સ ન હોય પણ એ ન થાય, તો એની પાછળ કંઈક કારણ હશે. આવા સગાઈ, લગ્ન, નોકરી, marriages are made in heaven એ તો કે જ છે, પણ આ બધામાં કંઈક હશે મિત્રો, ત્યારે જ આવું થયું હશે એવું આપણે માનવાનું. હા, નહીં તો આપણે કેવી રીતે જીવી શકવાના છીએ? હા, આપણી ગમતી વસ્તુ જો આપણને ન મળે, હા, તો બીજાનું નિર્માણ જ થયું હશે એની પાછળ એમ માનવાનું, અને એ વસ્તુ આપણા માટે બરાબર નહોતી, બસ એટલું જ માનવાનું. હવે પ્રયત્ન કરવાના, પણ પરિણામ આ આવે કે આ આવે એ થોડુંક પછી ભગવાન ઉપર મિત્રો છોડી દેવું. હા, એને આપણે રોકી શકવાના જ નથી. એક મને બહુ સરસ વાર્તા યાદ આવે છે, આને એપ્રોપ્રિએટ જેવી છે, એક બધાએ સાંભળી હશે, બહુ પ્રખ્યાત છે, આમાં લાગુ પડે છે એટલે, કે એક સંત બહુ માંદા પડ્યા, એટલા બધા માંદા પડ્યા કે ટોયલેટ એનો જોવાનું ને બધું નવરાવવાનું જમાડવું એટલું જ, એટલે ઘણા શિષ્યોએ હોંશે હોંશે સેવા તો કરી. હા, પછી એટલા બધા શિષ્યો વારાફરતી સેવા કરવા માંડ્યા અને આ જે ગુરુ હતા સંત, એનો કાંઈ ઉદ્ધાર થાય નહીં, એ ખાટલા પર જ રહે. એમાં કોઈક એક નાના સંત આવીને એની સેવા રોજ કરે. પેલા ખાટલામાં સૂતેલા સંતને વિચાર આવે એટલે એણે પૂછ્યું કે બેટા, મેં તો તને કોઈ દિવસ મારા ચેલા તરીકે જોયો નથી, તું આવો નાનો, હું તને ઓળખતો નથી. તો કે ના ના, હું તમારો ચેલો જ છું, એમ કરીને એની સેવા કરે. અને પછી જે પેલા સંત હતા ને એને એવું ભ્રમ થઈ જ ગયો કે આ ચોક્કસ ભગવાન મારી સેવા કરવા આવે છે, અને ખરેખર ભગવાન હતા. પછી એણે એની સાથે કોન્વર્સેશન કર્યું કે ભગવાન, રોજ હેરાન થઈને મને આમ તમે મારો ઝાડા પેશાબ બધું તમે મને સાફ કરો છો, મને જમાડો છો, હા ભગવાન, તો તમારે તમારા કેટલા બધા કામો અટકાવીને શું કામ અહીંયા આવો છો? ભગવાન, તમે મને લઈ લો ને.
તો valid question, just listen to me. એણે કીધું, લઈ લો ને. તો ભગવાને એને એમ કીધું, હું તને હમણાં લઈ લઉં, મારે ધક્કો ના થાય એવું વિચારવું તારે હોય તો, પણ તારા કર્મમાં આ દુઃખ ભોગવવાનું લખ્યું જ છે અને આ દુઃખ જો તું અત્યારે પૂરું નહીં કરે ને હું તને વહેલો લઈ લઈશ તો you have to come again અને આખું એમાંથી પ્રોસિજરમાંથી પસાર થઈને આટલું દુઃખ તો સહન કરવું પડશે. એના કરતાં અત્યારે ભલે હું તારા માટે હેરાન થઈશ, પણ તું તારું કર્મ ભોગવી લે. લુક એટ it કે તમે તમારે કર્મ છે ને એને એ ભોગવવું જ પડે છે. એ જો માનો તો સિદ્ધાંત કોઈ ને કોઈ રીતે. સો મને એટલું સારું લાગ્યું ને કે ભગવાન એને લઈ શક્યા હોત તોય બિચારા પોતે સેવા કરવા આવતા હતા કે શું કામ કે એનું કર્મનું બંધન પૂરું થઈને એનો મોક્ષ થાય, ફરી એને આવવું ન પડે. એ સંત હતો, એને ઘણું સારું કામ કર્યું હતું, પણ છેલ્લે એને અમુક કર્મ ભોગવવાના હતા એટલે હેરાન થતો હતો. હવે આમાં તો છે ને આખી જિંદગી આપણે સરસ કર્મ કર્યા હોય ને તોય મિત્રો સંચિત કર્મ બરાબર ન હોય ને તો આ બધી મુશ્કેલી તો રહેવાની. એટલે જે છે ને જે મળ્યું એ પ્રભુનો આશીર્વાદ સમજીને જીવવું. જો આપણે કરવું તો બહુ, પણ એના આશીર્વાદ સમજવું. મિત્રો, એક લીટી મને યાદ આવી છે. હવે આ આમ ક્યાં થઈ ગયું, મને કેવી રીતે દેખાશે? યસ યસ યસ, હું અંતરાથી ગાઉં હું. ये मोहब्बत है ओ भोले भाले, करना दिल को गमों के हवाले, काम उल्फत का नाजुक बहुत है, आके होठों पे टूटेंगे प्याले, हो बड़े धोखे हैं, बड़े धोखे हैं इस राह में, बाबूजी धीरे चलना, प्यार में जरा संभलना। हाँ, बड़े धोखे हैं, बड़े धोखे हैं इस प्यार में, बाबूजी धीरे चलना, प्यार में जरा संभलना। हो गई है किसी से जो अनबन, थाम ले कोई दूसरा दामन, जिंदगी की राहें अजब है, हो अकेले तो लाखों है दुश्मन, हो बड़े धोखे हैं, बड़े धोखे हैं इस प्यार में, बापूजी धीरे चलना, प्यार में जरा संभलना।
क्यों हो खोए हुए सर झुकाए, जैसे जाते हो सब कुछ लुटाए, ये तो बाबूजी पहला कदम है, नजर आते हैं अपने पराए। हो बड़े धोखे हैं, बड़े धोखे हैं इस प्यार में, बाबूजी धीरे चलना, प्यार में जरा संभलना. So friends, did you like it, friends? તમને આ થિંગ્સ બિયોન્ડ અવર કંટ્રોલ અને ધીરે ચલના, બાબુજી ધીરે ચલના, કેટલા જૂના ગીત પણ આપણને કેટલો આનંદ થાય છે ગાવાનો. એક સોંગ આવું છે. હા, જો હું તમને એક વાત કહું મિત્રો, આમાં એવું છે કે એક મેં કહ્યું હશે, આનો એક જુદો ટોપિક લઈશું, પણ તો હું તમને કહું કે you just keep one hobby, one song, one dish એવું, પછી one some reading some chapter, listening to one good song, એવું તમે દિવસમાં બધું એક એક જે તમને ગમતું હોય ને એ એક એક જુદું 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 રાખવું. એનાથી શું થશે મિત્રો કે તમને છે ને તે એમાં તમે પડેલા રહેશો, તમને ઉત્સાહ બહુ રહેશે. તમારી હોબી પ્રમાણે એક વસ્તુ કરો. એક ગીત મગજમાં આવ્યું એટલે હું વગાડ્યા વગર રહું જ નહીં, આજે આવ્યું તો આ મેં ગાયું. You just એકદમ તમે ફ્રી ફ્રેન્ક રહો. વાત આપણા સૌની છે, આપણે બધા આમાંથી we are just passing through, એમાં કોઈ બાકાત નથી, બધા સાથે છે, બધા સાથે રહો, બધા મજા કરો, બી ફ્રેન્ક. હા, enjoy the half day. હા, હું સાંજે એમ કહું છું, enjoy <laughs> the day and I am telling you the mid end. હા, મિડ ડે, મિડ ડે, યસ, આનો પેપર આવે છે ને આખું. તો એ મિત્ર મજા કરો ને, એમાં તમારે શું મોટું લઈ જવાનું છે? ભગવાને જે આપ્યું છે એમાં સંતોષ માનો. થાય ઉથલ પાથલ. કાલે હું I could not give my that evening talk, મેં મારા હાથમાં ફોન લઈને હું બોલી થોડું, કારણ કે મને આપણા મગજમાં યુદ્ધ ચાલતા હોય છે ને, એવું કંઈ નથી કે તમે એકદમ આવી શકીએ આવીને એકદમ, પણ તોય you can find out કે લગભગ ખબર નથી પડતી મારામાં, પણ પડી જાય ઉપર. પણ કાલે તો મને થયું એટલે હું ત્યાં થોડુંક બોલી અને મારી બે ક્લિપ મૂકી દીધી સરસ ગીતોની. કિસ જગહ જાએ, કિસકો દિખલાએ, જખ્મે जिगर अपना, जख्मे दिल અપના રાના. એ ગીત મને યાદ આવ્યું, એટલે એ મારી પાસે હતું જ વગાડેલું એ. અને બીજું પેલું તારો મેં સજ કે, એ ગીત મને બહુ ગમે. તો આ બધા અમુક ગીતો છે ને તે એ મેં પોસ્ટ કર્યા, સાંભળ્યા. તો એનાથી તમારો વિષય ચેન્જ થઈ જાય. હા, બાકી જસ્ટ બી હેપી અને ભગવાન શંકર આપણને આપણી રક્ષા કરે, આપણને સરસ રસ્તો બતાવે અને જે પ્રભુએ આપ્યું છે, જે નિર્મ્યું છે, થયા કરવાનું થાય છે. યુદ્ધ થાય છે, હું એમ નથી કહેતી, અંદર બહુ જ યુદ્ધ થાય છે, પણ એ યુદ્ધમાંથી પછી ધીરે ધીરે બહાર નીકળવાનો માર્ગ તમારે ધીરે ધીરે શોધવો પડે. મિત્રો, બ્લો તો વાગે જ છે કોઈ પણ ને કોઈ પણ. કોઈ તમે કોઈની સાથે ઇન્ટરેક્શનમાં ન હો ને, એકલા હો ને, તો પણ તમને એ થાય. એવું નથી કે કોઈ આમાંથી બાકાત જ નથી, બધા એમાંથી પસાર થવાનું છે. રાઈનો દાણો લઈ આવો જેને ઘેર કોઈને દુઃખ ન હોય, બુદ્ધ ભગવાન ટોલ્ડ. સો બહુ ગભરાવાની જરૂર નથી, મજા કરજો. હજી હાફ ડે બાકી છે. હા, અને ઇવનિંગ માટે તૈયાર કરો બહાર જવાનું. I go for drive, દર્શન કરીશ પહેલાં. હા, અત્યારે આ બધું અપલોડ કરીને થોડો આરામ કરીશ, ત્યાં 5:30 થશે. My cook will come, એની સાથે કરીશ. ઇવનિંગમાં હું થોડું અંદર જાઉં છું, સવાર બિલકુલ ન જાઉં, તો થોડુંક મને એવી રીતે જઈશ અને પછી I go for long drive, but before that I go to temple અને મંદિરે જઈને 108 નામ ને જે કંઈ મારી માળા ને જે ભગવાનને કહેવાનું હોય હું કહી દઈશ. Then I would go for a drive. બધું જોઈશ રસ્તામાં, સનસેટ ને એટલું સરસ દેખાય, લોકો કેવા દોડે છે ને એમાંથી તમને છે ને આમાં બહાર નજર રાખો ને એમાંય તમને જ્ઞાન આવે છે. મેં તમને કહ્યું ને, એકવાર આઈ સો પેલી વોકર હાથમાં હતી, બેન પાછળ બેઠા હતા, ભાઈ સ્કૂટર ચલાવતા હતા. ભાઈ એ મોટા, વોકરનું બેલેન્સ, કારણ કે એને પગમાં કાંઈક હશે બેનને, એટલે વોકરથી ચાલવાનું કીધું હશે. તે પાછી પણ મેં કીધું, આ વોકરથી ચાલવાની ટ્રીટમેન્ટ લેતા જ આને કાંઈક ઠેબુ બેબુ આવ્યું કે વાગ્યું સ્કૂટરમાં કે આમ આમ થયું, તો આ તો પાછી, પણ still people are going અને બધા કેવી રીતે સરસ એન્જોય કરે છે લાઈફ. સાવ સામાન્ય સ્થિતિએ તો ભીંડા એવી રીતે લેતા હોય જાણે કે ઓહો, એક એક શું ભાવ એમ કરીને પછી આમ એક એક ભીંડો જ, they are so happy. આમ બધું ચપાવીને માથા બાથા ઓળ્યા હોય ને સરસ સાડી પહેરી હોય ને આમ એ થેલી લઈને એમાં વચ્ચે વળી બે વસ્તુ થોડુંક સસ્તી મળે ને મળે તેમાં એ, એટલે this is the life. દરેક પોતાનું એક જાતનું સર્કલ નક્કી કર્યું હોય છે, એ પ્રમાણે સરસ જીવતા. સો ફ્રેન્ડ્સ, આવજો આવજો. Do you like વાત સૌની? હે, I think so.